મરણોતર નિવેદન વિશ્વાસપાત્ર ન જણાય તો તેવા નિવેદનોના આધારે સજા થાય નહીં, સેશન કોર્ટનો મહત્વનો ચુકાદો. ના અત્યાચાર કેસમાં સ્ત્રીનું નિવેદન મરણોતર નિવેદન વિશ્વાસપાત્ર જણાતું ન હોય તેવા નિવેદનના આધારે સજા કરી શકાય નહીં. ઇપીકો કલમ ત્રણસો છ, ત્રણસો પાંસઠ અને એકસો ચૌદ અન્વયે કેસ અત્રેની સેશન્સ કોર્ટમાં ચાલી જતા આ કેસમાં આરોપી તરફે વકીલ કિરણભાઈ બી બગડા, જયેન્દ્રસિંહ ઝાલા અને જયન ગણાત્રા તથા પાર્થ બગડા રોકાયા હતા. આ આરોપી તરફેના વકીલોની દમદાર મહેનત દ્વારા સ્ત્રીના નિવેદનને મરણોત્તર વિશ્વાસપાત્ર જણાવી આરોપીને નિર્દોષ છોડી મુકતી સેશન કોર્ટ.